સાબરકાંઠા જિલ્લાની ઈડર નગરપાલિકામાં પાણી પુરવઠાની પાઇપો ગુમ થતા નગરના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. ઈડર નગરપાલિકાની પાણી પુરવઠાના સાકરિયા વિસ્તારમાં આવેલા સંપ પરથી લાખોની પાઇપો ગાયબ થઈ. એક મહિના કરતાં વધુ સમય વીત્યો હોવા છતાં પણ પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી માટે સમય નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટરને નોટિસ આપીને સંતોષ માનતા ઇજનેરને મુશ્કેલીઓ. છેલ્લા બે દિવસથી મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી ક્યારે અને તેને લઈને પાલિકા સામે સૌથી મોટો પ્રશ્ન લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટર સહિત પેટા કોન્ટ્રાક્ટરને પાલિકા તંત્ર છાવરી રહ્યું હોવાની રાવ ઉઠવા પામી છે, ત્યારે જવાબદાર કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી કરવાની નગરજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
આ ડી- ટાંકી તોડવા માટેનો કોન્ટ્રાક્ટ આપેલો હતો ડિવાઇન મેટલ ભાવેશભાઈ જોશીને, બરાબર. એ ટાંકી અ, જે લાઈન નાખવાની હતી, બરાબર, એટલે કોન્ટ્રાક્ટરે કીધું કે હું મારા ખર્ચે સાકરિયાથી પરમારવાસ સુધીની ટાંકીની લાઈન હું નાખી દઉં છું મારા પોતાના ખર્ચે, બરાબર. એટલે સાકરિયા સપમાં રહેલી પાઇપો અ, એ રહ્યો બત્રીસ પાઇપો જેટલી એ બદલી આપવાના બહાને એ લઈ ગયો છે.
કેટલા ગેજની પાઇપો હતી?
અઢીસો ડાયાની હતી. કોન્ટ્રાક્ટરે કીધું કે મારે વાત થઈ ગઈ છે સાહેબ જોડે કે હું અ, પાઇપો પાછી લેતો આવીશ, કે અત્યારે હાલ લઈ જવા દો મને, અને પછી કે હું પાઇપો પાછી પરત આપી દઈશ. અને આ લાઈન નાખવાનું કામ ચાલુ જ છે એનું હાલમાં.
કેટલા સમય પહેલા કોન્ટ્રાક્ટર દ્વારા પાઇપો ભરવામાં આવી?
આશરે મહિના પહેલાં.
કેટલા દિવસની અંદર આની અંદર કાર્યવાહી કરવાની હોય અને આજ દિન સુધી હજી કાર્યવાહી કરવામાં નથી આવી, શું કહેશો?
કાર્યવાહી કરવામાં આવેલ છે અને અમે અ, પત્ર પત્રથી લેખિતમાં જાણ કરેલ છે. એટલે ટૂંક એને જાણ કરી દીધી છે કે બત્રીસ પાઇપો જે અમારે લઈ ગયો છે નગરપાલિકાની એ જમા કરાવી દે. એનું હાલ હજુ એનું કામ લાઈન નાખવાનું ચાલુ છે, અડધા સુધી પહોંચ્યું છે અને હવે કામ એ પૂરું કરશે.
કરવામાં આવશે.
આગળથી એની સામે બે ત્રણ નોટિસો આપશું, હજી રિમાઇન્ડર કરીશું અને પછી જો નહીં ભરે તો પછી એના કાયદેસરની કાર્યવાહી કરીશું.
કઈ યોજના હેઠળ આ પાઇપો લાવવામાં આવી હતી?
એ સાહેબ ખ્યાલ નથી, બહુ જૂની છે પાઇપો.
શું નામ આપનું?
મારું નામ રવિ ત્રિવેદી, મિકેનિકલ એન્જિનિયર, પાણી પુરવઠા શાખા.
હોદ્દો?
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.